મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો,
દસ મુખ સભાની વિચાર, રહી ન જાય તે દુર્ગમ
નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
વિકરાળ સકલ સભે. જય રામ કહે રામ મહાકરુણા.
આપણે સવારે 8 વાગે અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવી છે.
જય રામ,
તો ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
જય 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 હનુમાન ગોસાઈ રામ દેવ જીનહિ ગામ કહું પ્રસંગા.
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
કપિ પ્રસાદ મન મોહિ બલિહાર કિન્હै જાન દે વિશાલ.
આ ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો બધા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
और કૌ
તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના.
તવંત કી સભે કેવલ રામ હિ બલ હતિ દોષ નહીં મારી
આજનો ટ્રાફિક પણ જોઈ શકો કે ખૂબ ઓછું ટ્રાફિક છે રોજ કરતા.
મારે નિશચર ગઈ અપરાધ પ્રભુ તો હિ પ્રાણ કઈ બાધો.
ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન.
સુન રાવણ બ્રહ્માંડ નિગાઓ, પાઈ દાઢો બલ મે સતી માયા. જાકે બલ બિરંચી હરિ કિશોર, પ્રહલાદ હરત દસ પાલક પ્રહલાદ હરત દસ ભઈ. જાત નહીં દરદ સહસાર, નિવાસ સમય બેતાઓ દેહ સુત હસ ચઢાન સિખાવો, હસ ચઢાન સિખાવો માતા.
તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના.
જાકે બલ
ચાલો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
સુત મૈયા કરી હરિ
આજનું ટ્રાફિક પણ તમે મિત્રો જોઈ શકો કેટલું છે તે, રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ નજીકથી. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. આ છે સમાધિ મંદિર, જોઈ શકો છો. અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, તેના પણ દર્શન કરાવીશું.
કુમાર જિન્હે મોહિ મારા પરમાન
અને આ બાજુ મંદિર જે સુંદર મજાનું લાગી રહ્યું છે.
ભવિષ્ય
તો આજના લાઈવ દર્શન મંદિરના મિત્રો.
નિજ કરે તાઈ હનુમાન તજી મોર કામા.
બાબા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો છો.
લેકે હુકમ નિજ કુલ હે વિચાર, ભ્રમ તજી બચન ભગાત ભય હો ભ્રમ તજી બાજ હો ભગાત ભય હો નાથ
તો મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને ફરી જણાવી કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો.
કરો ભય રૂપ બહુ નહીં મોહિત સંસાર કહી
આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને બીજું એ કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો એકવાર અવશ્ય આપણી ચેનલની મુલાકાત લઈ શકો છો, જેથી કરી તમને ઘણો બધો ખ્યાલ આવી શકે. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. તો આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર.
વિમુખ સંપતિ પ્રભુ
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
જાઈ રહે પાએ
નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
અદલ મૌલ જન સહિત નહીં સદા લાવો.
તો આજના લાઈવ દર્શન મિત્રો,
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય રામ સદલ મૌલ જન સહિત નહીં નાઓ બરસી જાય પુનિ તબ હિ સુખ, બરસી જાય પુનિ તબ હિ સુખ.
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
શંકર સહસ્ર વિષ્ણુ અજ મોહિ કઈ રામ રામ કર દ્રોહી રામ કર દ્રોહી. શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય રામ જય જય રામ.
અહીં મિત્રો વડની અંદર જોશો તો તમને બાપાના દર્શન થશે. ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
યદ્યપિ કહી કપિ અતિ હિત બાન, ભક્તિ વિવેક બિન કાય નહીં ભાન, બોલા વિહસી મહા અભિમાન, મિલહ કપિ ગુરુ બળ જ્ઞાની.
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો વડની અંદર બાપાના. અને નવા મિત્રો જે જોડાય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
તુલસી નિકટ આઈ ભલ દાવ હે નાથ અધમ શિખાવન મોહે.
આપણે રોજ સવારે 7:15 અને સાંજે 8:30 આપણે રોજ લાઈવ કરીએ છીએ મિત્રો.
ઉલટા હોય ચહ હનુમાન, મતિ ભ્રમ પ્રગટ મેં જાન, મતિ ભ્રમ પ્રગટ મેં જાના.
તો ટાઈમ હોય તો મિત્રો લાઈવમાં જોડાઈ શકો છો. આપણે ફક્ત તમારી 2 થી 5 મિનિટ લઈશું મિત્રો અને મંદિરના પરિસરના દર્શન કરી દઈશું.
સુન કપિ બચન બહુત ખિસિયાઓ, બર બિન હર મૌઢ પ્રાણા.
તો લાઈવમાં બન્યા રહેજો, વધારે ટાઈમ નહીં લઈશું મિત્રો.
સુનત નિશાચર મારણ સચિવર સહિત હૃદય હનુમાન શિષ્ય કર વિનય મહા, નીતિ વિરોધન મારી કૃપા, નીતિ વિરોધન મારી કૃપા.
તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને અહીંથી મંદિર મિત્રો જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. અહીંયા મંડપ પણ નાખી દીધો છે, જેથી કરી યાત્રાળુઓને પગ ના બળે તડકાના એટલા માટે.
મંત્રાય ભય નહીં.
અને અહીંથી મંદિર જશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે.
સુનત બિહસી બોલે દશ કંદર, આંગ કંકર બઢાય આંગ ભંકાર બઢાય બંદર.
અને મંદિરની કોતરણી કામ પણ જોઈ શકો છો મિત્રો, સુંદર મજાની છે. ચાલો, ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ચિમનભાઈ, બાપા સીતારામભાઈ, ચિમનભાઈ બારિયા. તો આ છે ગાંધી મંદિર. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી સવારે સાંજે બધા ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને ટ્રાફિક પણ વધારે જોવા મળે છે મિત્રો. થોડીક વધી ગઈ છે મિત્રો. પહેલાં આપણે દર્શન કરીએ ત્યારે એટલી બધી ટ્રાફિક નહોતી. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે 8:30 લાઈવમાં મળીશું. દિવસ શુભ રહે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી.